સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel Development by Jay ઉપર. IHM Ahmedabad એટલે કે Institute of Hotel Management Ahmedabad દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં તમારે લોઅર ડિવિઝન ક્લર્ક એલડીસીની વેકેન્સી બહાર પાડવામાં આવી છે, જેમાં તમને પગાર 20,000 રૂપિયાથી માત્ર શરૂ થાય છે. આની નોટિફિકેશન મેં અહીંયા લગાવેલી છે, તો આ કોઈ ફેક વેકેન્સી નથી. તો આ તમે જઈને જોઈ શકો છો. આની ભરતીની શરૂઆત થઈ ચૂકી છે, તમે એને જઈને એપ્લાય કરી શકો છો. અને આપ જે ભરતી થવાની છે કોઈ પણ એક્ઝામ વગર થવાની છે, ડાયરેક્ટ તમારી ભરતી આમાં થઈ જવાની છે. આની વધુ માહિતી માટે તમે અમારા આ વીડિયો આખો જો, આખા વિડીયોમાં તમને તમારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, સિલેક્શન પ્રોસેસ શું છે, એ બધું બતાવવામાં આવ્યું છે કે કઈ રીતે એપ્લાય કરવાનું છે અને ક્યાં એપ્લાય કરવાનું છે. જો મિત્રો તમે અમારા YouTube channel Development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી, સરકારી યોજનાઓ કે સરકારી માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના વિડીયોમાં આપણે જોઈએ કે આમ Institute of Hotel Management Ahmedabad દ્વારા જે ભરતી કાઢવામાં આવી છે લોઅર ડિવિઝન વર્ક એલડીસીની, એમાં લાયકાત શું છે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી માહિતી આપ જે અહીંયા મેળવીશું. તો શરૂ કરીએ મિત્રો આજનો આ video. The Institute of Hotel Management એટલે કે IHM Catering Technology and Applied Nutrition IHM Ahmedabad Gandhinagar under the Ministry of Tourism, Government of India has released an official employment notification for the recruitment of lower division clerk LDC post on a purely contractual basis. તો તમારે જે Institute of Hotel Management Catering Technology Applied Nutrition એટલે કે IHM Ahmedabad ની જે ભરતી છે કોના અંડર આવે છે? તો મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમના અંડર આવે છે, એટલે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના, ગવર્મેન્ટ સ્ટેટ ગવર્મેન્ટની, ડાયરેક્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જે આ તમારી ભરતી આવે છે એ બહાર પાડવામાં આવી છે લોઅર ડિવિઝન ક્લર્કની, એ બી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ઉપર. This is good opportunity for candidates look for administrative jobs in a reputed central government institute. તો જે બી સેન્ટ્રલ ગવર્મેન્ટની ઇન્સ્ટિટ્યૂટ છે એમાં તમને કામ કરવાનો સ્વર્ણ મોકો મળવાનો રહેશે. Eligible candidates can submit their application within 21 days from the date of advertisement through speed post only. તો તમારે માત્ર સ્પીડ પોસ્ટથી જ આ તમારે આ એપ્લાય કરવાનો છે 21 દિવસની અંદર. એડવર્ટાઇઝમેન્ટ ડેટ ક્યારની છે? તો 22/11/2025ની આ છે. તો આમાં તમારે સ્પીડ પોસ્ટને થ્રુ જ તમારે અહીંયા આ એપ્લાય કરવાનું છે. આગળ જોઈએ મિત્રો, IHM Ahmedabad ની હાઇલાઇટ શું છે એ જોઈ લઈએ. ઓર્ગેનાઇઝેશન કયું છે? તો Institute of Hotel Management Ahmedabad Gandhinagar, એટલે IHM Ahmedabad અને ગાંધીનગરની આ બે ઓર્ગેનાઇઝેશન છે. પોસ્ટ નેમ કયું છે? તો લોઅર ડિવિઝન ક્લર્ક છે, એલડીસી.
ટોટલ પોસ્ટ કેટલી છે? તો ટોટલ ત્રણ વેકેન્સીઝ અવેલેબલ છે. જોબ ટાઈપ કયું છે? તો કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ છે. સેલરી કઈ છે? તો તમારી 20,000થી પર મંથ તમારે ચાલુ થવાની છે. કોન્સોલેટેડ છે. તમને આ 20,000 મળવા પાત્રની સેલરી રહેશે. એપ્લિકેશન મોડ કયો છે? તો ઓફલાઈન છે. સ્પીડ પોસ્ટ દ્વારા જ તમારે આ એપ્લિકેશન મોકલવાની છે. ક્યાં મોકલવાની છે, કઈ રીતે મોકલવાની છે, બધી માહિતી મેં આજે વીડિયો પર આપવાની છે. જો મિત્રો, તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે સરકાર દ્વારા સરકારની જગ્યા ઉપર કામ કરવા માંગો છો, સરકારી ભરતીનો મોકો મેળવવા માંગો છો, તમે જરૂરથી આમાં એપ્લાય કરો. એ ના જુઓ કે તમે કોન્ટ્રાક્ટ બેઝ છે. કોન્ટ્રાક્ટ બેઝ પર તમે શરૂઆત તો કરો, તમને ઘણું બધું અહીંયા શીખવા મળશે. મિત્રો, એની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો ક્લિક here તમે, એટલે કે એની હું બતાવીશ તમને. અહીંયા ક્લિક here મેં લખી દીધું છે, પણ હું તમને અહીંયા બતાવીશ કે એની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે. તો શરૂ કરીએ, આગળ જોઈએ. પોસ્ટ ડિટેલ કઈ છે? તો લોઅર ડિવિઝન ક્લર્ક છે. ટોટલ ત્રણ વેકેન્સી છે અને મંથલી પે તમને 20,000 રૂપિયાનો મળવાનો રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો essential qualification 10+2 secondary, higher secondary pass, એટલે કે તમારે 12મું પાસ કરેલું હોવું જોઈએ. તમારી ટાઈપિંગ સ્પીડ માંગી છે કેટલી? તો 40 વર્ડ પર મિનિટ, એ બી ઇંગ્લિશમાં. તો તમારે ઇંગ્લિશમાં ટાઈપિંગ કરવાનું છે કેટલું? તો 40 વર્ડ પર મિનિટે તમારે આ ટાઈપિંગ કરવાનું છે. ડિઝાયરેબલ કયું છે? તો minimum one year experience in a computer application, એટલે કે તમારે કોમ્પ્યુટર એપ્લિકેશન પર એક વર્ષનો તમે કામ કરવાનો અનુભવ હોવો જોઈએ, તો જ તમે આ ભરવા પાત્ર રહેશો. આગળ જોઈએ, એપ્લિકેશન ફીસ શું છે? તો તમારે ડાયરેક્ટ ફીસ નથી ભરવાનું, ઓનલાઈન કપાવવાનું નથી. તમારે એક ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવાનું છે, ડીડી બનાવવાનું છે. કઈ રીતે બનશે? તો તમે બેંકમાં જશો તો તમે ત્યાંથી ડીડી બનાવી તમને આપશે. કેટલાનું બનાવવાનું છે? તો 200 રૂપિયાનું તમારે ડીડી બનાવવાનું છે. In a favour of Principal, IH Ahmedabad, must be submitted along with the application form. તો જ્યારે તમે એપ્લિકેશન ફોર્મ મોકલો ત્યારે તમારે એ ડીડી એની સાથે અટેચ કરી દેવાનું છે. ડીડી એટલે ડિમાન્ડ ડ્રાફ્ટ. 200 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવાનો છે. How to apply for IHM Ahmedabad LDC recruitment 2025? તો હવે તમારે અહીંયા અપ્લાય કઈ રીતે કરવાનું છે? તો follow this step to submit your application. તો આમાં જે સ્ટેપ બતાવે છે એ બધા સ્ટેપ તમારે ફોલો કરવાના છે, તો તમે આ સક્સેસફુલી ભરી શકશો. તો પહેલા download the application form from the official website. તો તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી આનું ફોર્મ ડાઉનલોડ કરી દેવાનું. તો આની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો તમારે ગૂગલ ક્રોમ ઉપર આવી જવાનું છે. ગૂગલ ક્રોમ ઉપર આવશો તો તમારે અહીંયા સર્ચ કરવાનું છે IHM Ahmedabad recruitment. IHM Ahmedabad recruitment તમે જેમ લખશો તો તમારી જોડે કંઈક આવી સ્ક્રીન ઓપન થઈ જશે. તો અહીંયા તમારે આ ફર્સ્ટ IHM vacancy જે લખેલી છે એ તમારે ઓપન કરવાની છે, IHM vacancy.
અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. જેમ તમે અહીંયા ક્લિક કરશો તો તમારી સમક્ષ કંઈક આવી રીતની પોર્ટલ ઓપન થઈ જશે. તો અહીંયા તમારે એપ્લિકેશન ફોર્મ, તો અહીંયા તમારે છે ને નોટિફિકેશન, તમે અહીંયા ક્લિક કરશો તો નોટિફિકેશન તમારી ડાઉનલોડ થઈ જશે અને અહીંયા તમારી એપ્લિકેશન ફોર્મ મળી રહેશે. તો અહીંયા જેમ તમે ક્લિક કરશો તો તમારી જોડે એક આવું ફોર્મ ઓપન થઈ જશે. આવી રીતનું તમારી જોડે આ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, આને પ્રિન્ટ કરાવી લેવાનું છે અને આ તમારું ફોર્મ ભરવાનું છે. એ આના ઉપર આપણે પછી આવીશું. આપણે તમે આગળ જોઈએ કે આગળ શું કરવાનું છે. એના પછી fill out the form carefully with the correct detail. જે ફોર્મ મેં અત્યારે બતાવ્યો, તમારે ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે અને એમાં બધી ડિટેલ ભરવાની છે. અટેચ શું કરવાનું છે તમારી સાથે? તો કમ્પ્લીટ બાયોડેટા, તમારું એક રિઝ્યુમે બનાવવાનું છે, એ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. Attested copies of all certificates, તો તમારી જોડે જેટલા સર્ટિફિકેટ હોય, 10માના, 12માના, ડિગ્રીના, એ બધા સર્ટિફિકેટ તમારે અહીંયા અપલોડ સામે ઝેરોક્સ કરાવીને અટેચ કરી દેવાનું છે. ટુ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને ડિમાન્ડ ડ્રાફ્ટ, જે તમારે 200 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ બને છે એ સાથે અટેચ કરવાનું રહેશે. એના પછી send the application only speed post to the following address. તો તમારે સ્પીડ પોસ્ટ કરવાનું છે, તો ક્યાં સ્પીડ પોસ્ટ કરવાનું છે? તો the Principal, Institute of Hotel Management, Ahmedabad, Gandhinagar, Ahmedabad Gandhinagar highway, between Koba and Infocity, Bhaijipura Patiya, post Koba, Gandhinagar, pincode 382426, Gujarat. તો આ એડ્રેસ ઉપર તમારે આ પોસ્ટ કરવાનું છે. નોટ, આમાં તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબત કઈ છે? તો applications via email will not be accepted, એટલે તમે મેલ કરશો તો એ માન્ય રહેશે નહીં. Complete application will be rejected, incomplete, sorry, તો જે તમે ફોર્મ ભરવામાં અડધું મૂકી દીધું હોય તો બી આ ફોર્મ રિજેક્ટ થશે. The institute is not responsible for the postal delays. તો જે બી પોસ્ટ કરવામાં જો ડિલે થશે તો એમાં ઇન્સ્ટિટ્યૂટ જવાબદાર રહેશે નહીં. No TA DA will be provided for the attending the interview. તો તમને કોઈ પણ લાભ મળવા પાત્ર નથી. જો તમે ઇન્ટરવ્યૂ માટે બોલાવશે તો તમે સ્વયં ખર્ચે જવાનું રહેશે, એમાં ગવર્મેન્ટ કોઈ ખર્ચો આપશે નહીં. તો આપણે જોઈએ કે આને ફોર્મ કઈ રીતે ભરવાનું છે. તો અહીંયા જો તમારે સૌથી પહેલા ઝૂમ કરી લઈએ. એપ્લિકેશન તો Institute of Hotel Management, Catering Technology અને એપ્લાઇડ ન્યુટ્રિશન્સ, ગાંધીનગર. તો application format for lower division clerk LDC, purely on contractual basis છે. Name of candidates in capital letter. તો તમારે કેપિટલ લેટરમાં બધું લખવાનું છે. તમારું નામ લખવાનું છે. ક્યાં લખશો? તો અહીંયા તમારે લખવાનું છે, અહીં ના લખતા, અહીં લખવાનું છે. અહીંયા તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. અહીંયા તમારે ડેટ ઓફ બર્થ લખવાની છે, ડે, મંથ અને યરમાં, અને એને એજ કેલ્ક્યુલેટ કરીને લખવાની છે. Father's name, husband's name, sorry, અહીંયા એમ લખ્યું છે, નેમ આવશે, તો અહીંયા પપ્પાનું કે હસબન્ડનું નામ અહીંયા લખવાનું છે. નેશનાલિટી તો આપણું ઇન્ડિયન જ આવશે. જેન્ડર મેલ કે ફિમેલ એ તમારે કરવાનું છે. મેરિટલ સ્ટેટસ, મેરિડ છો કે અનમેરિડ, ખાલી ટીક કરવાનું છે. કેટેગરી તમારે છે EWS, PH, SC, ST, OBC, general, તો જે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરીમાં ખાલી માત્ર યસનું નિશાન કરી દેવાનું છે. એડ્રેસ વિથ પિનકોડ, અહીંયા તમારે કરસ્પોન્ડ અને પરમાનન્ટ, એટલે અત્યારે તમે જ્યાં રહો છો હાલ એ એટલું લખવાનું છે. અને તમારું પરમાનન્ટ એડ્રેસ કયું છે, તો અમુક લોકો સિટીમાં રહેતા હોય છે પણ એમનું પરમાનન્ટ એડ્રેસ ગામડાનું હોય છે, તો એ રીતનું તમારે ભરવાનું છે. અહીંયા ટેલિફોન નંબર જો હોય તો, ના હોય તો મોબાઈલ નંબર જે એક્ટિવ હોય એ લખવાનું છે અને તમારી જે મેલ આઈડી એક્ટિવ હોય એ લખવાની છે. એના પછી તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એટલે કે તમારે કેટલું ભણેલા છે, જે 12માની હાયર સેકન્ડરી છે તો તમે ક્યાંથી કર્યું છે, તો ગુજરાત બોર્ડથી કર્યું હશે તો ગુજરાત બોર્ડ લખવાનું છે. અહીંયા મંથ યર ઓફ પાસિંગ, કયા મંથમાં કઈ મહિનામાં પાસ કરી છે, માર્કશીટ પર જોઈ લેવાનું છે અને કેટલા માર્ક્સ આવે છે. ટુ ડાયમેન્શન્સમાં જ લખવાના છે, વધારે નથી. એટલે પોઈન્ટ કરીને બધું ના લખતા, ખાલી 85%, 86% એવું બધું લખી દેવાનું છે. એની અધર હાયર ક્વોલિફિકેશન તમારી હોય તો તમે શું કર્યું છે, જેમ કે તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં કર્યું છે, કયું કર્યું છે તો કોમ્પ્યુટર સાયન્સ કર્યું છે એવું, અને પછી કયા વર્ષમાં પાસ કર્યું છે એ બધું. ટેકનિકલ ક્વોલિફિકેશન કયું છે તો ને એટલે તમે જે કોમ્પ્યુટર કોર્સ કર્યું છે એ કે ક્યાં કર્યું છે, તો નેમ ઓફ એક્ઝામ પાસ, તમે ટ્રિપલ સી કર્યું હોય કે કોપા કર્યું હોય તો જે કર્યું હોય તમારે અહીંયા લખવાનું છે. તમારે કયા બોર્ડથી કર્યું, જો કોપા કર્યું હોય તો આઈટીઆઈથી કર્યું હશે એ લખવાનું છે. તમારી સ્પીડ કેટલી છે એ લખવાની છે અને કયા લેંગ્વેજમાં કઈ સ્પીડ છે એ લખવાની છે. તમારે જે એક્સપિરિયન્સ માંગ્યું છે કે તમારે 1 યરનું એક્સપિરિયન્સ છે એ અહીંયા તમારે લખવાનું છે કે ડેઝિગ્નેશન એન્ડ પે સ્કેલ, તો તમે કેટલું, તમે અહીંયા ડેઝિગ્નેશન એટલે કે તમે ટાઈપિસ્ટ હો કે તમે સીએમાં ભણતા હો, એટલે સીએ સાઈડ બેસતા હો, તો તમારી જે ડેઝિગ્નેશન હોય તો એ લખવાની છે અને તમારી સેલરી કેટલી હતી એ લખવાની છે. ઓર્ગેનાઇઝેશનનું નામ એટલે કંપનીનું નામ તમારે લખવાનું છે. પીરિયડ ઓફ સર્વિસ એટલે કે તમે ક્યારથી શરૂ કર્યું અને ક્યારે ખતમ કર્યું એ લખવાનું છે. અને એ તમારે રીઝન લખવાનું છે કે તમે કયા રીઝનથી અહીં આને જોબ છોડી છે. અને તમારે પ્લેસ લખવાનું છે, તમે ક્યાંથી ભરો છો આ ફોર્મ એ લખવાનું છે, ડેટ લખવાની છે એ સમયની અને સિગ્નેચર તમારી કરી દેવાની છે. અને અહીંયા ડિક્લેરેશન વાંચીને તમારે અહીંયા ડિક્લેરેશનમાં સહી કરી દેવાની છે. તો આટલી વિગત તમારે ભરવાની છે. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી દેજો અને જેને જરૂર હોય એના સુધી આ વીડિયો શેર કરી દેજો. તો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને જો મિત્રો તમે અમારા YouTube channel development by Jay ઉપર નવા છો તો અમારા YouTube channel development by જયને subscribe કરી દેજો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજનાઓ કે સરકારી માહિતીની જાણકારી તમારી સુધી વહેલી તકે પહોંચાડી શકાય. આભાર મિત્રો.